વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જન્માષ્ટમી નિમિત્તે કરાઈ ઉજવણી કે જ્યાં કૃષ્ણના જન્મની ઉજવણીનું આયોજન કરાયું છે. ત્યારે કેજી તથા ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું છે, જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે કૃષ્ણ જન્મથી મટકી ફોડ સુધીના પ્રસંગોનું નૃત્ય કરવામાં આવ્યું, જ્યાં નૃત્ય દ્વારા પ્રસ્તુત કરી સૌને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા. ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા.
આજરોજ શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અંબે અને જય અંબે વિદ્યાલય, હરણી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં પ્રસ્તુતિ કરવામાં આવી છે, જેમાં કેજી સેક્શન તથા ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓ દ્વારા gujarati માધ્યમ અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર નાટક અને ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી છે.
શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા અંબે અને જય અંબે વિદ્યાલય હરણી જન્માષ્ટમી મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમમાં, જેમાં કેજી સેક્શન તથા ઇંગ્લિશ મીડિયમ અને gujarati મીડિયમના ધોરણ એક અને બેના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને પેરેન્ટ્સે પણ ભાગ લીધો. લગભગ દોઢસો જેટલા આજના પાર્ટિસિપન્ટ્સ હતા. આજે અલગ અલગ ડાન્સ અને ડ્રામા દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી. નંદ મહોત્સવ કરવામાં આવ્યો, સાથે સાથે કાલિયા દમનનો ડાન્સ પણ કરવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો. અમારા શાળાના ચેરમેન સર તથા ડાયરેક્ટર મેડમના માર્ગદર્શન હેઠળ આ કરવામાં આવ્યું.